વડોદરા, એક સંકલ્પ, એક ઇતિહાસ અને પુસ્તક પ્રકાશનનો માર્ગ. હમણાં જ હું વડોદરાની ઐતિહાસિક સંકલ્પ ભૂમિની મુલાકાત લઈને પાછો ફર્યો છું, જ્યાં બાબા સાહેબ આંબેડકરે એક યુગ બદલી નાખનારો સંકલ્પ કર્યો હતો. આ એ જ ભૂમિ છે જ્યાં દર વર્ષે હજારો લોકોની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાય છે. આ વર્ષે મને આ ગૌરવશાળી પ્રસંગે આમંત્રિત કરવામાં આવ્યો, જે મારા જીવનની એક મહત્વપૂર્ણ ઘટના બની રહી. સાંસ્કૃતિક મંચ પર સન્માન અને પ્રશંસા. લાખો લોકોના પ્રેરણા સ્ત્રોત સમા આ સ્થળે મારું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. લગભગ 5,000 લોકોના વિશાળ જનસમુદાય સામે મારી પુસ્તકને ગૌરવભેર પ્રસ્તુત કરવામાં આવી અને તેની ખૂબ પ્રશંસા થઈ. અનેક મહાનુભાવોની હાજરીમાં મને લગભગ 2,000 લોકોની સામે મારા વિચારો રજૂ કરવાનો અણમોલ અવસર મળ્યો. મારી અને મારી પુસ્તકની પ્રશંસાએ આખી જર્નીને યાદગાર બનાવી દીધી. સૌથી મોટી ખુશખબર એ છે કે આ પ્રેરણાદાયી યાત્રા દરમિયાન મને મારી પુસ્તક માટે યોગ્ય પ્રકાશક (પબ્લિશર) મળી ગયા છે. જે પુસ્તક તમે અત્યાર સુધી ફક્ત ડિજિટલ સ્વરૂપમાં વાંચતા હતા, તે હવે ટૂંક સમયમાં જ તમારી આંગળીના ટેરવે હાર્ડ કોપી સ્વરૂપે ઉપલબ્ધ થશે. આ પ્રકાશક સાથે જોડાણ થવાથી પુસ્તક હવે ઓછા ભાવે સૌ માટે સરળતાથી ઉપલબ્ધ થઈ શકશે. આ મારા તમામ વાચકો માટે મોટી ખુશખબર છે, જેઓ હવે મારી પુસ્તકને ભૌતિક સ્વરૂપમાં પણ વાંચી શકશે. આ સંપૂર્ણ યાદગાર સફર અને સિદ્ધિઓનો વીડિયો મેં તૈયાર કર્યો છે, જે આજ કે કાલમાં જ પ્રસારિત થશે. સંકલ્પ ભૂમિની આ ઐતિહાસિક ક્ષણો અને મારી નવી સફરને જોવા ચૂકશો નહીં.